દાહોદની જૂની કોર્ટ નજીક કપડાની પિયુ ફેશન નામની દુકાનમાં ભયંકર આગ લાગતા દાહોદના તમામ ફાયર ફાઇટરો કામે લાગ્યા હતા. સોમવારે દસ કલાકની આસપાસ દાહોદ શહેરના જૂની કોર્ટ વિસ્તારમાં પીયુ ફેશન શોપ નામની કાપડની દુકાનના અગમ્ય કારણસર આગ લાગતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દુકાનનું બાંધકામ જૂનું લાકડાનું હોય, જેને લઈને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા દુકાનમાંથી આગના ગોટે ગોટા નીકળ્યા હતા અને આસપાસમાં રહેણાંક વિસ્તાર હોય લોકો પણ પોતાના ઘરમાંથી બહાર આવી ગયા હતા. દાહોદની જૂની કોર્ટ રોડ નજીક આવેલ કાપડની દુકાનમાં આગ લાગવાની જાણ દાહોદ નગરપાલિકાના ફાયર વિભાગને થતાં તથા ફાયર વિભાગની ટીમ ફાયર મશીન લઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાપડની દુકાનમાં લાગેલી આગને ઉપર પાણીનો છંટકાવ કરી કામગીરી શરૂ કરી હતી. જેમાં કલાકોની ભારે જહેમત બાદ ફાયરના ચાર મશીનો દ્વારા ફાયરની વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સાથે સાથે ફાયર વિભાગની ટીમને સ્થાનિક યુવાઓનો પણ સાથ સહકાર મળ્યો હતો. આગ લાગતા દુકાનનું સરસામાન બળીને ખાખ થયો હતો, જેમાં લાખોનું નુકસાન થયું હોવાનું જાણવા મળેલ છે. આગ લાગવાની જાણ સ્થાનિક કાઉન્સિલર તેમજ પોલીસને તથા ડીવાયએસપી સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વિસ્તારમાં થયેલ ટ્રાફિકને હલ કરવાની કામગીરી હાથ ધરી હતી.
એમાં અગમ્ય કારણોસર આગ લાગવાને કારણે એ બિલ્ડિંગમાં આગ લાગી હતી, પરંતુ દાહોદ ફાયર બ્રિગેડ ટીમની સારી એવી જહેમતને કારણે આગને કંટ્રોલ લેવાઈ ગઈ છે અત્યારે અને બાકી કુલિંગની પ્રોસેસ છે એ ફાયર બ્રિગેડ ટીમ દ્વારા હાલમાં ચાલુમાં છે. પ્રથમ દ્રષ્ટિએ કોઈ જાનહાનિ થઈ હોય એવું જણાય આવેલ નથી. સામાન્ય નુકસાન માલને થયું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ લાગે છે, પરંતુ ઊંડાણપૂર્વક આગ સંપૂર્ણ કંટ્રોલમાં થઈ જાય, કુલિંગ થઈ જાય પછી વિશેષમાં ખબર પડી શકે.
દાહોદ ફાયર બ્રિગેડને કોલ મળે કે જૂની કોર્ટ રોડની પાસે કાપડની દુકાનમાં આગ લાગેલ છે, જેમાં આગની ભયાનકતા દેખતા દાહોદ નગરપાલિકા ફાયર બ્રિગેડના બે વોટર બાઉઝર, એક વોટર ટેન્ડર, એક મિની ફાયર ફાઇટર તેમજ ટેન્કર દ્વારા આગ ઓલવવાની કામગીરી સંપૂર્ણ રીતે કરવામાં આવેલ છે. જેમાં આગની જાણ થતાં તાત્કાલિક દાહોદ ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, તમામ પોલીસ સ્ટાફ પણ હાજર રહેલ છે.